ચાલો બાળકો, વાહનોના નામ શીખીએ. આ છે મોટરગાડી. મોટરગાડીમાં બેસવું કોને પસંદ છે? આ છે મોટરસાયકલ. મોટરસાયકલની સવારી બહુ જ રોમાંચક હોય છે. આ છે જીપ. જીપ. આ છે સ્કૂટર. સ્કૂટર. આ છે વાન. વાન. આ છે સાયકલ. બાળકો, સાયકલ ચલાવવી કોને કોને પસંદ છે? આ છે રિક્ષા. બાળકો, રિક્ષામાં બેસવાનું કોને પસંદ છે? આ છે ટ્રેક્ટર. ટ્રેક્ટર ખેતીના કામમાં ઉપયોગ આવે છે. આ છે સાયકલ રિક્ષા. સાયકલ રિક્ષા. આ છે પોલીસ કાર. પોલીસ જ્યારે ચોરને પકડવા જાય છે ત્યારે આવી ગાડી લઈને જાય છે. આ છે બસ. બસ.
આ છે રેલગાડી. રેલગાડી.
આ છે double decker bus. Double decker bus. આ છે વિમાન. વિમાન ખૂબ જ ઊંચે ઉડતું હોય છે. આ છે સબમરીન. સબમરીન. આ છે હેલિકોપ્ટર. હેલિકોપ્ટર. આ છે જહાજ. દરિયાઈ મુસાફરી માટે જહાજનો ઉપયોગ કરવામાં આવે છે.
આ છે અંતરિક્ષયાન. અંતરિક્ષયાનનો ઉપયોગ અંતરિક્ષમાં જવા માટે કરવામાં આવે છે.
આ છે હોડી. નદી પાર કરવામાં હોડીનો ઉપયોગ થાય છે. આ છે એમ્બ્યુલન્સ. એમ્બ્યુલન્સ. આ છે ક્રેન. ક્રેન. આ છે બુલડોઝર. બુલડોઝર.
આ છે અગ્નિશામક. આગ ઓલવવા માટે અગ્નિશામકનો ઉપયોગ કરવામાં આવે છે. આ છે ગરમ હવાનો બલૂન. ગરમ હવાનો બલૂન. આ છે કેબલ કાર. પર્વત પર જવા માટે કેબલ કારનો ઉપયોગ કરવામાં આવે છે. આ છે ટેમ્પો. સામાન લઈ જવા માટે ટેમ્પોનો ઉપયોગ કરવામાં આવે છે. આ છે ફોર્કલિફ્ટ. ફોર્કલિફ્ટ. આ છે જેસીબી. જેસીબી ખોદકામ કરવામાં વપરાય છે. આ છે ટ્રક. ટ્રક. વીડિયો જોવા બદલ આભાર.